Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે, રાતનો 1 વાગ્યાનો ચાલુ છે, હજી બંધ નથી થયો, અત્યારે પણ ચાલુ છે. એટલે આજ કપડાં ધોવાનું પણ બંધ રાખ્યું છે, કેમ કે હુકવવાનું ક્યાં એમ, કેમ કે રોજ રોજ એટલા ભીના ને ભીના, એટલે આજ બંધ રાખ્યું છે, હુકાતા જ નથી કપડાં. તો અત્યારે વરસાદ ચાલુ છે. દાદા ટેબલા ના માણે છે તો ઓલો લૂસો બરોબર છે, અંદર ગયો.
આવું પડી ગયું.
હા, અમારા ઘરના ચોળા છે આ. લીલા લીલા. હાય ગાઈસ, અમે જમી લીધું છે અત્યારે, વાસણ પણ થઈ ગયા છે, બાપુ પોતું કરે છે. વરસાદ પણ ચાલુ છે એમને ધીમો ધીમો. મેં ઓલા ફૂલડા પણ વાવ્યા છે થોડા, કાંતિ કાકાના જ લઈ આવી આજે એટલા માટે. ગાઈસ, બહુ વરસાદ આવ્યો છે, એટલું ભરાઈ ગયા છે પાણીના. આ 2-3 દિવસથી એટલું ધારો આવે છે વરસાદ. તો ખરી કેટલું ભર્યું છે પાણી, એટલું એટલું નિકાલ કરીએ છે તો હજી ભર્યું જ છે પાણીનો. વરસાદ પણ ચાલુ ને ચાલુ જ છે. હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 3, એટલે હવે ચા બનાવવા જાવ છે. વરસાદ પણ ચાલુ જ છે, ઘડીક આમ ગેપ પડી જાય, ઘડીક બંધ થઈ જાય, બસ પાછું ચાલુ થાય છે એમ છે. એટલે વરસાદનું કંઈ નીકળાય તો નહીં. ચાલો હવે થોડાક ફૂલડા વાવવાના છે તો એ સોંપી દઉં અને ચા બનાવી નાખું પેલા.
બેઠીએ ને પછી સવારમાં છે ને બસ અંધારું હોય ને ત્યાં સુધી કાનમાં જ બોલ્યા કરે, ચાય ચાય ચાય.
હાય ગાઈસ, ચા પી લીધો છે. વિપુલભાઈ નખ કાપે છે, ઢેબરા રમે છે. હા, ટેણા. મારા ડ્રેગન ફ્રૂટના બિયા છે ને, આમાં વિડીયોમાં જોઈને એવી રીતે નાખ્યા હતા. ડ્રેગન ફ્રૂટ લાવ્યા હતા ને, તો વિડીયો એક આવ્યો હતો ને કેવી રીતે એનું પ્લાન્ટ કરવાનું, તો મેં એ રીતે કર્યું ગમલામાં, તે ફાઇનલી ઉગી ગયા છે. તમને બતાવો, પણ વરસાદ પણ આવવાનો જ છે. તો આ ગમલું છે ને ત્યાં ઓલી કરે જ લઈ લો પતરા નીચે, એટલે વાંધો ન આવે. આવ્યા છે જો, આ પારિજાત આવ્યું છે, આ પારિજાત છે, પછી આ ફૂલના રૂપ છે. જો એટલું વાવ્યું છે, જો ઓલું છે ને ત્યાં સુધી પહોંચ્યો છે, હજી આ એટલું બાકી છે.
આ સાઈડમાં આવીશ ને એટલે વચ્ચે ગુલાબ આવશે આવી રીતે, વચ્ચે વચ્ચે. આ સાઈડના પાળી નીકળી જશે. બેબી ડ્રેગન જો અહીંયા પર નીકળતું આવે છે, હવે નીકળે છે, ધીરે ધીરે નીકળતા આવે છે.
બસ શરૂ થઈ ગયો મામા.
હા હા, ટેપુડિયું હાવ લૂસું લૂસું છે, લૂસું લૂસું છે ઢેબલું.
લાલા મમ્મા કીધું. હાલો.
માં ટેણું હતું ગોઠણ ઉપર સેડો, હાવ ગટુડિયું લૂસું લૂસું ગોઠણ ઉપર માં છોકરો સેડો.
આ તો નીકળ્યું દૂધ જ પીધા કરે.
આવડો બિસાડો અહીં બેઠો રહી. આગળ મેં તેડો તો આવ્યો નહીં ને હાથે હાથે ગોઠણ ઉપર આમ આમ નખું ખૂતાડે. હું તો મસ્ત એવું છે. વિજય ભેળ બનાવે છે મસ્ત મસ્ત. અત્યાર વાગી છે 6:15. રોટલા પણ થઈ ગયા છે. આજે બે જ રોટલા કરવાના હતા, કઢી ખીચડી બનાવી છે એટલા માટે. સમાચાર જોવે છે. મેંદરડામાં બહુ વરસાદ પડ્યો, 13 ઇંચ પડ્યો.
5 ઇંચ વરસાદથી સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ. મુખ્ય બજારોમાં જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા.
હાય ગાઈસ, અત્યારે અમે ફ્રી થઈ ગયા છે ક્યારુના. અત્યારે શું છે અને વિડીયો પણ એડિટ કરવો છે, એટલે આ વિડીયો અહીં એન્ડ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.